હેલો ગુજરાતની પબ્લિક, સનેડો રે સનેડો લાલ લાલ સનેડો બિરાદાર.
Got a gun.
સ્વાગત છે ફરી એકવાર તમારું આ ફ્રી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, કટ્ટો બટ્ટો બધું મળી ગયો.
વાહ લાલ આયા આવ્યું.
લાલ એવું
I need equipment.
આવો બંદો ફૂલ ડેમેજ.
કવરમાં કવરમાં
બે છે ભાઈબંધ.
બે છે બે છે બે છે.
ઘરી જાઓ, ઘરી જાઓ.
હા હા હા
લોન્ચર ઘાલે, લોન્ચર ઘાલે. ડાઉન છે ઈ, એક ડાઉન છે.
બે ગયા. અરે ઓલો ઓલો ટાઈમ
એટલે
પાછળથી આવ્યો, પાછળ કોણ ભાઈબંધ?
બોમ્બ મરી ગયો. ટાઈમ બોમ્બ મરી ગયો. મમન કા રિવાઈ કરશે.
આવ્યો આવ્યો સમીર.
એ નેડ આવે છે.
સમીર ઉભો રહેશે, ઘડીક હલતો નહીં.
હા
મેરા એ
બીજો બંદો બહાર ઉભો છે.
બે ખાલી દીધો, નેડ ખાલી દીધો.
સમીર ના બંદો ઉભો છે.
ઓ માઇન્ડ વાપરે, કેવો માઇન્ડ વાપરે.
હા અરે હું અહીંયા છું. મને મેડી મારવા દે પેલા નીરજ.
સમીર સિંગલ બંદો ભાગ્યો, કોઈ ભાગ્યો, નાની ભૂલ પડે.
ક્યાં
પાછળ છે
વાહ છે.
પાછળ છે જો,
હા તો ન્યા દે દીવાલ.
આવ્યો વાહ આવ્યો.
સિંગલ છે, સિંગલ છે, સિંગલ છે.
ગોસ્ટ ક્રિમિનલ છે, ગોસ્ટ ક્રિમિનલ, ગોસ્ટ ગોસ્ટ.
ખતમ કરો.
આઈ પાવી, આઈ પાવી, આઈ પાવી.
ગોળી પૂરી.
એટલે કહું આઈ પાવી.
હા પૂરી ના નથી હજી નથી. તારું થઈ ગયું બ્લડ.
આ બાજુ હોય ને તું એલા થઈ ગયું.
દર ભૂલ તો છે.
આવા દે.
એસએલ એકાદ એમાં મેં હા 0 0
આયા પડ્યો ઢગલો લોડો.
આમાં પડ્યો ખૂણામાં લઈ આવ્યો.
ભૂસડીનો ઢીકો મારી નાખોરી ફાડ નાખી હમણાં તેરી.
બોલને પણ નિરાતે
લાલ એવું ટોકન કેટલા છે?
હો.
બે માં હશે, બે માં ઓલા પડી.
ભાગ નથી. ન્યા જઈને કે બંદા નોકે નોકે ઉભો ઉભો બીવે છે ઓલા બંદાથી. બોલ હું
કોણ? અરે બે રે ખાઈ ગયો તો
તો કેમ ટોકન હોત છે?
પેલા તો હું જ ખાઈ ગયો હતો એકને.
કેટલા છે?
300
હાલો આપણે ટોકન ટેસ્ટ કરી આપણે બેન રિવાય કરવી.
ઓલા લૂટ બોક્સ માં હો મળી જાય જાને ભાઈ.
પેલા તું હારે પેલા રિવાય કરવા જવા છે કે પેલા બાંધવું છે?
પેલા રિવાઈવ કરવા જાવ.
પેલા વાત છે.
પેલા બાતી ગયો,
આ મશીન લઈ લે, મૂકી દે મશીન.
હા
પાછળ મશીન હતું એ લઈ લે.
પેલા બાતી લે, પેલા બાતી લે.
બંદો આવે છે કા માથે છે કે આવે છે? નામ આવ્યું એ પરિવારભાઈ.
ઓ ફોટો કને
ઓયા દાદા લૂટ બોક્સ માં જાને કે હમણાં મળી જાય હમણાં.
આમાં કઈ હોય તો મળી જાય તો. ત્રીજાને કવર મળી ગયું. હા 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 મંટુ ભાઈ
મારું હતું,
કાંઈ હે નહીં એમાં.
નહીં, એક કેમ ભોજણીમાં એક કેમ
ફોટો કને
I need equipment.
0 token છે ભાઈ. બંધ માથે છે આ ભડવો?
નહીં યાર,
લાગે ઓલો વી ગયું પછી.
માથે નથી.
એટલે બંધો છે.
હા માથે છે. તમે જમણી ક્યાં મારી પાસે
હા હેઠે છે, હેઠે હામો આવ્યો. અરે મારી હામો એમ.
શોધીના મશીન છે, મશીન નથી બતાતું, મશીન પડ્યું એ શોધે.
તો ભોસડે ના આમાં ક્યાં હામો છે ઈ? આ ઓલ બાબા હાલ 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 આવજે આવજે સમીર.
હા ન્યા તો કહું છું.
હા
નેડ નેડ બેડો નાખી ગયો.
ગરી ગયો છું.
લાલ આવ્યું.
ગયો
11ની ગોળી મારીને કિલ લીધું
માથે છે, માથે છે.
ઉપર ઉપર બંધો.
ઓય હેડ હટી ગયો.
નોક છે, નોક છે.
સમીર.
એ કોક તો કરો રે ભાઈ વીણે છે.
હું ઓલા ખતમ કરવા જતો હતો એ દેખાઈ જાય છે.
થઈ ગયો ભાઈ.
Good job. I need equipment.
ઉપર હું કરતા રહી ભાઈ.
આમાં છે ને ઝડપના નામ જાદુ ઉપડે ભાઈ. શોર્ટની ગન મૂકીને તરત લોંગની લઈ લેવાની અને લોંગની મૂકીને તરત શોર્ટની લઈ જાય. એ તત્પરતા હોવી પડે સમીરભાઈ. તમારામાં આ બધી ખૂટ છે ભાઈ. થાને તું
ઓ
ભોસડીનો મારી વાત જ કાપવાની વાત હોય સોદેલના ગમે ત્યાં.
ઓ
હા પણ શોધી ન આવે. બંધો ઉતરો. હે ઓલા ગુવાડીમાં ઉતરો આવી તો સિંગલ છે. હાલ સ્કેનર આપણું છે ને.
હમ
હા હા
ગઈ ભોસડી ઉપર ઇમોટ કર, ઇમોટ કર, એ દેખાડ દે ક્રિમિનલની તાકાત.
હમ
ગુજરાતનો આ ક્રિમિનલ.
યચ
હર
મારે ફિનિશિંગ હું ભેન શોધ ને. ટોકન તો કોઈ હશે નહીં. આ વખતે આર્સેનલ પાછી ઓલા ટોકન વાળી હશે.
મારા પાસે છે હો ટોકન.
એમ તમારી પાસે 200 છે.
આર્સન ટોકન વાળે મારા પાસે હો છે.
મેં કીધું ભોસડીને કીધું અપડેટ વાળી નીકળે મજા આવી જાય. કોઈ પીક માર્યો આજો ટોકન લઈને હું ટોકન ટચ કરું છું.
I need equipment.
બધા અહીંયા જો ટોકન દઈને આવજો ઓલાને. સમીરને ટોકન દઈ જા છે કી ક્યાં
આ બંદો ઉતરો આયા
100 છે.
Enemy spotted.
એ બે જણ.
અંબે
SW માં સમીર મારા
સમીર
આરા રે.
સમીર મારા.
આ ટોકન મૂક્યા યાર.
ક્યાં મૂક્યા પેલા કહી દેજે.
હા ભોસડીના માય માને ઓલો ડોડો કે બંધો ઉતરે એમ કરીને શોધીનો ન્યા હોય ગયો.
હા હાલ હાલ ટોકન લઈ આવીએ આપણે પેલા.
પેલા વાળી ભોસડીના ટોકન લઈ લોડામાં આર્સેનલ લઈને અહીંયા બાદ હોવો શોધે લાવો વસ્તુ લૂંટવા.
ટોકન આપ્યા ભાઈ,
હલે
એ હા
ઓલા આપણે લઈ લીધા હતા.
ભોસડીનો
હા
હવે 200 ટોકન આપ.
હાલે બસ
200 ટેક કરે.
ટીમ વર્ક આ લોડામાં નથી, આ પિસ્કારામાં તે સોદેલનામાં. સમીર બંધો ઉતરો. એટલે હું કવિ કરવાનું લોડા તારા મગજ નહીં દોડાવવાનું ન્યા. અચાનક મોઢા નો હોય ત્યારે કે ફાઈટર નહીં લેવાની કોઈને રે. પીકી શોધ પછી કે ગાયલું દેશે.
હલે ખોલ જલ્દી.
સમીર મારે હારે થાય
મારે ગાય ગાયલું નહીં બોલી પણ આપણને નાક વાટી વાટીને ભોસડીના ગાયલું બોલાવરાવે છે.
I need equipment.
જેથી હું જ મરી તો હર્યો ઘડી ભોસડીના દેખાડી દઉં તમને મેરી નાક લોડો હર્યો.
આમાં AW માં પડી
બબ્બે AWM પડી.
તે આર્સેનલ લાય ને ખોય લે
ડિજિટ કરી ખોલ ને.
થોડું શું
જલ્દી જાઓ, આપણે રેકોર્ડ બનાવવાનો છે.
મરવાનો જલ્દી
ખોલી કે નહીં?
સાયલેન્સર કોને જોતું?
મને એ
મને આપો ને.
હા મેં કીધું
બંદા બંદા સ્કેનર છો
આવી ગયો.
વેઇટ કરો, વેઇટ કરો, આવા જો.
માથે જા બે
એસયુડી પાછી મુકાઈ ગઈ.
આમાં કોઈ લૂંટ કરી કરી લેજો.
ત્રણ છે
ત્રણ છે, ત્રણ છે. મારું હમા છે મારું.
અહીંયા આવે, અહીંયા આવે.
મારવા મને મુરે નહીં જોવું.
જોજે આર્સેનલ પાસે આવ્યો.
આ લોન્ચ પર લઈને આવ્યો છે કોણ?
મોકો એક ગોળી ગયો. ઢાળની માથે બંધા પથ્થર પાછળ.
જો જોઈ
હજી એક ડાઉન છે.
એ દિમિત્રી પાડી ને
એ ધીમેથી નાખી એને, ધીમેથી નાખી હું ખતમ.
ખતમ. આ મારો વાળો ખતમ એમ કીધું.
વાહ એ
સમીર આવશે બહાર છે ઓલો.
ભાજો ભાજો એ ભાજો ફાટી એની દબો છો ગુવાડી બાજુ જોશે ભણા.
આ જો આ તે
જોઈતા દેખાઈ ગયો છે. મારો જ કિલ છે, હું નહીં જાવ તો.
અંતા કેલો.
બે ઈ ગઈ બોલે ને કે કોઈ ભાળશે નહીં. બે ઈ ગઈ.
આ અંતે આમલાપુરામ લાલે
હેઠે બીજા બંદા.
એ વાજ મારે, વાજ મારે. એ આવજો તો
આવા દે, રશ કરમાં ઘડી પેલા પોઝિશન લેવા દે મને.
ઘરમાં છે લગભગ.
હા હા પૂરા ઘરમાં સિંગલ
કેટલાક છે
હેઠે પૂરા ઘરમાં સિંગલ બંદો.
બંદો બધા જ પૂરા ઘરમાં.
તે દોડા એકલો હું સમી તારે હારે છે.
એકલો ને જતો હું અહીંયા આવું છું પાછો.
મારે વાયથી મારે આખું વેસ્ટ ભર નાખ્યું ચોથાનું.
એને ઓલું લીધું છે, ક્રોનો શરૂ કર્યો છે રે છે
ઘેરાય ના જાય જોજો.
ડેમેજ છે, ડેમેજ છે, માર દો.
ભાઈબંધ ઘેરાય ના જાય.
એ હું
ગઈ હાલો
એક નંબર.
તારે
બસ આ વાંધો નહીં, તું આય મારે રે.
એટલે હું આમાંથી એમો લઈ લો થોડો.
આ તો ગઈ ભાઈ બંધ, બહુ ભૂંડે ગઈ.
ઓલો પૂરા ઘરવાળો ક્યાં છે?
એ પૂરા ઘરમાં જ છે કદાચ હજી.
નહીં, હેઠે વીયો ગયો છે, વાટા થોડો હોય.
એને ધ્યાન રાખવાની જગ્યા ભોસડીનો ડાફેડા મારતો હશે આર્સેનલની અંદર. ગુ ખંખોળે ભોસડીના ચોમાસાના સોદેલના.
આ અંડે હમણાં પૂરા
છે કાંઈ મનમાં. અરે ભાણિયા ભાઈ ક્યારેક ક્યારેક મુત્તર છાંટી જાય ને એટલે એને છે ને નશો ચડી જાય છે. માણસો પીવે એટલે નશો ચડે, આ ઊંઘે એટલે નશો ચડે ભોસડીને.
હું ગણ્યો.
હું ઘણીઓ નથી હું કેવું હવે. મારા ભાણિયા ભાઈને હું વખાણ કરું.
કાંઈ કરો
બંધો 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 ભાઈ પીકમાં જોઈ રીવે કરવા પહોંચી ગયો છે.
મશીન પાસે
અને ભાણિયા ભાઈ ભોસડીને જે બંધો જ ગોતે છે,
વી આવ્યો નાથી પીકમાંથી ચાલુ
એ રીવે કરવા ગીરી ગયેલો છે.
ને ઝોન નથી.
કરી નાખે.
અને બારો આવશે, તૈયાર રહેજો, મારી પર રશ કરશે લગભગ.
એ વાર પાછો લાલ આવ્યું આવ્યું આવ્યું
ખાટડા વાની ક્યાં બોલ.
બંધો આવ્યો,
કા લાલ આવ્યું
લાલ આવે.
એક ગોળી બરોબર છે મારો ભાઈ.
ગયો.
ગાડી આવી જીપ ઉતરી ઉતરી સ્ક્વોડ ઉતરી. રશ છો કવર તો કરો પીકી ના.
કવર જ છે.
આ ભાગા તારો બાપ કેવું મારે.
ના ના અહીંયા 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 રે, હું ટર્ન મારી દઉં અહીંયા રે.
અબે ડેમેજ છે. રિવાઇવ થઈ જાય, રિવાઇવ થઈ જાય.
આ હું અહીંયા નથી છું.
કવરમાં તું રિવાઇવ થઈ જાય.
ક્યાં છે બધા?
આ રસ કરે રોડા મારજે.
ડેમેજ છે, ડેમેજ છે, માર લેજે ભાઈબંધ.
પાછી માર, પાછી માર, સમે થોડી પાછી માર થોડી.
અબે યાર, બે આવી ગયા પાસે.
જોડે હું કવરમાં આવું ને.
ડોડા બે છે, જોશે.
ઓલા નું લોન છે મેળ્યો તો તોય નો મેરો.
થાય કોઈ
કને કને રે કને
ડોલા ફાઈટ ફાઈટ કે લેજે થતી હતી અહીંયા ભોસડી ના રે બંદા છે.
ભાગીન કને ભાગીન કને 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 બે હે એટલે કહો.
રેને ભાઈબંધ ઘડી. આ ગોળી દો
એક ગોળીનો રહી ગયો.
મેરી જાન કેવા માર્યા, કેટલો ફાયદો
ફ્રીજમાં આવ્યો પછી
ભોસડી ને ગેટ ફાટી ગયો
હજી એક છે.
તો ખબર છે મને, એ રિવાય કરવા જાય છે.
તું કરતા
હું એની ગાઈડ ફાડનો ગોરા કરી હમણાં શોધેલ
બોલ ભાઈ ગયું.
ખબર છે.
ના.
ને તૈયાર ઊભો છે. એ
બે હે પેલા
બે છે. અરે નાડી
કેમ અડી ગયો?
મટી જ
આ લે
કાઉન્ટ નો થાય.
નહીં ભોસડીની બીજી બીજી નો ડેકર બાર રાઈડ ફાડ નાખે લોડે.
અને ગ્લો લાખો પડ્યો.
આ ભૂલ કરી ગયા, આ ભાગ્યો શોધી લો. મેં એને અહીંયા ઊભું રહેવાનું કીધું તું, મેં એને ઊભું રહેવાનું કીધું ત્યાં.
એ એના હું બેહી ગયો તો, હું તો બેહી ગયો આમ પાસે બંધો આવ્યો.
આ તું મર્યો ને ત્યાં ભાગ્યો તાર ભાઈ મારા પાછળ આવતો જોયો તને.
એટલે આમ પાસે બંધો હતો એને
આ ફાટણીયો છે.
ભૂલ ભૂલે અંદર થયું મેં કીધું લોન છે લોન છે માર્યું.
ડેમેજ દીધો હતો.
તું ભાઈબંધ મર્યો ને તું અહીંયા મારી, હું મારી પોઝિશન તું બાદ આવ્યો ત્યાં ભાગ્યો મારી વાહે વાહે. હું પોઝિશન લેવા ગયો તું ભાગતો નહોતો ત્યાંથી.
તું કે કવર કરતો, ઓલા બે બંદા હતા ને હું મારતો હતો.
હું ત્યાંથી પોઝિશન લેવા કરતો ઘડી હોલ્ડ કરવાનો હતું. બે બંદા આવ્યા હતા ત્યાં, બે બંદા તમે ત્રણ આરામથી એમ લે.
ત્રણ ને હું એકલો જ હતો ત્યાં, બે તારી પાસે આવી ગયા હતા.
એક ને તો ભૂંડું ડેમેજ દીધું હતું. હું તો મેડી મારવા ખૂણા બેહી ગયો તો હું કઈ એની પાસે ગયો નતો કઈ.
હા, બે બધા તમે ભૂલ ભૂલે,
આ આને મેં રાઈડ નાખીને ત્યારે ઊભો રહ્યો, નકર તો ઊભો નહોતો રહેતો.
તમે ત્રણ ભૂલ ભૂલી અમે એકને મારવા આવી ગયા હતા.
હું ભૂલ ભૂલિયાની બહાર બેઠો હતો ભાઈ, અંદર
હું પોઝિશન ફેરવા જતો પાછળથી ટર્ન મારતો હતો, હમણાં મારી નાખે ત્યાં.
મેં કીધું કવર કરો, આને રિવાઈવ તો કર્યો કોકે.
પણ આ શોધીને બી ગઈ ગેમ ફટફટ થઈ ગઈ.
આને રિવાય તો કરો ટ્રીટમેન્ટ વાયરથી, પણ ના એ બંદો પાછો ઘડીકમાં કીધી ગયો.
અચ્છા, બે બે કેવું રશ કર્યું?
એને ડેમેજ દીધું તું મેં.
આમ તમે કરશો તો શોધીને નહીં ભેગું થાય. સમીર ભાગવાનું નતું, એ ભૂલ કરી ગયો લોડા તું.
તારે મારી હારે રહેવાનું, હું ભલા મરી જાવ, આપણે ભલા મરી જાય.
બીવે શું શોધેલા એટલો બધો?
તું આમે મારી હારે હોત ને તો ઈ સારે આગળ આપણે બે મારીને સારે જ મારી નાખે.
મારા ભાઈ પાસે બંદા તો થોડી જાતા હતા, એમને લોન્ચર એને માર્યું છે.
લોન્ચ
એને મેં એક લોન્ચર માર્યું ભાઈ, મારા ભાઈ જે શોર્ટ કરતો શોર્ટમાં મને મારતો એને મેં એક લોન્ચર માર્યું. એટલે હું અહીંયા ભૂલ ભૂલ એમ ગયો તો
તો સારે કેમ જીવતા હતા? એકને મેં ડાઉન કર્યો હતો, બે ને ડાઉન કર્યા હતા મેં.
એને મેં આખું લોન્ચર માર્યું. એ બે
બંધ કરીને
ભોસડીના
આવે તો બરાબર. આ એકલ વગર ક્યાંય હવે ક્યાંય ઉપર
તો બંધ તો કર.
એને એમ લાગે હું હારો લાગુ છું.
બહુ સારો લાગે છે.
ભોસડીના ગંધેલો લાગે, ગંધેલો.
Enemy dropping close.
બંદા આવે સમજ્યા?
તો જા બંદા ભાઈ Single કોક આવે છે.
Gotta go.
ક્યાં છે? ક્યાં છે ઈ? માથે આવ્યો ને કે હેઠે આવ્યો?
જો ઓલું નાખ્યું
નથી કેવું કઈ.
એટલે સોદીનો સ્કેનર તો જોતી ના હોય યાર.
નાખ્યું નાખ્યું સ્કેનર નાખ્યું ખરી અત્યારે પાછું સ્કેનર નાખ્યું મેં ઘાલ્યું અત્યારે.
હું નાખ્યું હતું તે.
હું હેત્યું
આ બંદો રહ્યો સૂર્ય.
હેત્યું જ છે નાખ્યું મેં.
જો અહીંયા રહ્યો, જો આમ રહ્યો.
ડબલ વેક્ટર ગયો, ડબલ વેક્ટર
અર થુ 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 થુ. હવે
જાન દઈ દીધી
Resources here.
જોડો ઠુક ઠુક ગન પડી.
મને દઈ દે, આનો નો દેતો સમીરિયાન તું લે,
આપે
પેલા ટોકન આ સ્કેનર એટલા બધા કોણે નાખી?
તમે તું લે, હું લઉં છું.
મારું છે.
તું પછી બીજી મળે ને તો તું લઈ લે.
હું નથી વાપરતો યાર એવું.
બીજાનો વાપરીને ભાઈ તું ડોડા, તને જે ફાવે એ વાપર લોડા, તું બીજાના વાદા કરી માં.
આ મજા આવે વાદા નહીં કરતો હમણાં કેવા મેરા સામે
પણ આ નડતર છે એ શું કરું? સોદેલનો ફાટણીયો સ્કોડ પાણી ભાગવા માંડ્યો ભોસડીનો બીકણો.
એટલે જ કહું ઓલા ઓલા ગયો તો હું ભૂલ ભૂલિયામાં
નાન્યાનું ઉભો રહેવાનું કીધું, નાન્યાન મરી ગયો હોત ને તોય મને અફસોસ ન થાત. મરત જ નહીં તું.
મારી નાખે બે ત્રણ સ્કોડ આખી
એ હું કામ બળ કરતા હતા, કારણ કે આપણે ભાગતા હતા ને એમાં.
હા,
ટોકન થઈ ગયા?
નહીં.
700 છે.
300 છે.
હા થઈ જા થઈ જા થઈ જા. બે ભાઈઓ ટોકન એક્સચેન્જ કરો જલ્દી ફટાફટ.
એ તો
અલે
હા એને દે એટલે સોતાન કવર લઈ લે, કઈ ઉખાડવું છે નહીં.
હાલ આવી સમીર આવી
તાર ભાઈને દીજે ભોસડીના સોતાન કવર, તને નથી આવડતું
Head there.
Thank you.
મને દઈ દેજે ને ભાઈ, મને દઈ દેજે.
સોદરમાં તું લઈ લેજે. આ ભાણા દઈ દેજે, ભાણા ટ્રાય મારવા દે કેવું વાપરે જોઈએ.
એ ઓલો મઝલ છે ત્રીજાને કોઈ પાસે
લાઈન કાઢ લાઈન લીધી એ ઓલી લીધી
ઓલી ઓલી શોપ છે ભાઈ.
સાયલેન્સર આપો.
અપડેટ વાળી તો ટોકન એક્સ્ટ્રા કરો.
હા
હાલો ફટાફટ, હું પેલા બે અડું લઈ લો. ટોકન મેક દે સમી લાય.
અપડેટ વાળી શોપ એટલે બ્લુ નહીં, ઓલી શોપ
એટલે વસ્તુ ઓલી મળે
આ ટાઈમર તો છે
અપડેટ વાળી.
એની વાત નહીં કે આ ખરીદવાની વસ્તુ વાળી શોપ અપડેટ વાળી.
ના, એ હાદી જ છે જો ને.
પછી સમજાતું નહીં આ બે ને લોડાવને.
મને સમજાય છે, તમને નથી સમજાતું.
હું બોલે મને સમજણ હોય.
આ વસ્તુ ખરીદવા વાળી શોપ કે ઓલી?
નહીં નહીં, અરસલ
આપણે ખોલવી ને ઈ શોપ.
હા તે શોપ ને અર્સનલ કહેવાય.
અરસલ અરસલ આલે હો
શોપ શોપ સોઈટા ભોસડી ના.
ઈ ટાઈમિંગ આમ છે.
ટાઈમિંગ પછી શેની છે એ અર્સનલ ને પછી એક્ટિવ કરી શકો તમે એમ.
બરોબર જોઈ.
શોપ શોપ સોઈટા સોજલના બે ભોસડીના મને શીખવાડજે,
આમ થતો શોપ ટિકિટ લઈ લે, શોપ ટિકિટ તો એમ કે અરસલ ટિકિટ લે એમ બોલે ને તારે.
I need equipment.
બાપને હોતતા શીખવાડજે.
એવું થોડું બોલવાનું ભાઈ, એવું થોડું બોલવાનું.
હું કે હે ભાઈ તને પિચકારી તું બાણા મારા પિચકારી મારે રે.
ત્યાં કોઈ ભોસડીનો રણની અંદર મોન્ટી વહીની કાકડી ચાળી કરવા વાળો એની અંદર એડબ્લ્યુએમ છે પેલા
આ સાયલેન્સ હતું જ કોઈને.
નહીં,
તો હું ચાર્જ કરો છી
આ નથી.
મેચ લઈ લઈને જોતા
અરે ગ્રોઝા એક્સી હું લઈશ.
શેખ બે તો બીજી આર્સેનલ ગોતવી બે ને ભાઈ એ ભીખારીને લૂંટવા દે.
હા, આમાં કઈ વાહ વધશે ને?
રિવે કરજો મરવીન તો
મારા પાસે 200 ટકા, મેં બધા આપી દીધા.
કાંઈ વાંધો નહીં. ટોકન એક્સ્ટ્રા કેક થી કલેક્ટ કરી લેજે. લોડા
નહીં,
400 વાળું હું કરી દે. હાલો
હું હોલ નહીં કરું, મારો ટોકન જ નથી.
તું લોડો થામો ભણા આમાં મારો જોઈ લે હું તો ભરી પિચકારી મારો સારા રારા મારી પાસે ક્યાં છે
મારો નિશા નથી.
ઓલું છે લઈને હું ડાયરેક્ટ જાઉં.
તો હું જાઉં ને બીવા નો યાર.
જાતા અહીંયા
હું જમણી બાજુ જાઉં.
ગુજરાતી સોરુડા છે આપણે બીવાની છે. હેડે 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 પેરે રાખો બંધ ઉતરતો નહીં ગાડીમાં ઉતરવા ના પડી ભાઈ બન બેજા ઉતરવા નહીં આમાંથી. એડબ્લ્યુએમ શેક નહીં જોતો
બંધ કરી. હા, AWM નથી અહીંયા, બાજુ નથી.
ઓલી બાજુ.
અહીંયા છે. આ બબે એક છે કે બે છે?
હાલો હવે ઉતરી જાય એનો વાંધો નહીં.
એક છે.
આ ગાડી પણ નહીં બાવે રે અહીંયા
અહીંયા ઓલી એક્સ્ટ્રા સ્કિલ પર લઈ લે.
કવરમાં રહેજો ભાઈ બન. જો આપણે બે વિખાઈ ગયા છે જો ભડવાઈ કરી ગયા બે આપણે અહીંયા હુઈ જવાનું જો આમ કરીને
અમે
આપણે કી
ઈ કરી ગયા, કરી ગયા.
કરી ગયો. હે કરી ગયો હું તને પાણા મારા દે આવો એ તો બાધી લે.
ભડવાય કરી ગયા. બંધા ફાઇટ કરે છે ને અંતર મેલી વેલ સાયલેન્સર છે તારે
હા મલે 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 અંતર મલે
હા શેતન ક્યાં બોલ પાડે જ
અરે આ હતું.
ઈમાં બાત હતા.
ગ્લુઅર પાડે, ફોડી જ નાખવાનું.
ભાઈ બન નેડ લે તો નેડ નાખજો ભાઈ. જોતી છે ટ્રીટમેન્ટ મારજે પાછો.
હમ
<laughs>
ઓય શું છે અત્યારે ભાઈ કે કી ખોટી નહીં ડ્રોપ ચાલ ચાલ તો શેકી શેકી ત્યાં કે એડ મેં પડી છે.
હમ આ ભાઈ ખોટી. ચાલ,
અરે ગાડી લઈને અરે થો ફટાફટ બે.
આયા શીખવું પડવા
હા કપાતર શોધીને તમારે ભોસડીનો વરસાદમાં નવાય જ નહીં. રો ભાઈ ભાઈ બન
કોઈ નથી રોકવું કે ગોલી પાણી. હા,
માં બંદા ભોસડી નો પાળી નો જાય તારો વિષય નથી.
કાંઈ વાંધો નહીં આપણે ઓલા પણ જોઈએ. હા ઠીક ગ્લુ નાખ ગ્લુ નાખ ગ્લુ નાખ ટ્રીટમેન્ટમાં દે ટ્રીટમેન્ટમાં દે અનુભવ રે કવર રહેજે. ગ્લુ નાખ ગ્લુ નાખ હશેક નાખ
પૂરું થઈ ગયું.
આવજો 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 આવજો.
સોરી,
છે ક્યાં ઈ બંદા છે ક્યાં?
જો હેઠે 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 હેઠે
હટાડી દો હાલ
ડ્રોપે ડ્રોપે જવા દે ડ્રોપે જવા દે કવર આપે ભાઈ બન.
હેઠે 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 ઉતર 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 ઉતર.
કવરમાં જાવ છું.
ઉતરી જા.
થઈ ગયું તું રીવે
હા ભાગે છે ભાગે છે લઈ લેજો એને. ગયો
એક એક ગોળીનો છે. એક ગયો, એક ગયો સમીર.
બીજા આવ્યા હું ઉભો રહેજે ખબર રહેજે.
એ
બીજો જો
બીજો ગયો ત્રીજો ગયો.
બીજો ગયો.
ત્રણ ગયા.
એડબ્લ્યુ છે કોઈને ભાઈબંધ કોક રીવે કરવા ભાગી ગયો.
જોવું પડશે.
બી વન ને આ જો હું શેખ બે બી ઊભા તક નહીં અહીંયા.
અમે ક્યાં
તમે ભોસડી નો અમારી વાહેથી આવ્યા
તો ઘાલ દીધા જ નહીં, ઘાલ દીધા ને,
માર લીધા ને.
મેલા જતા
એ ખબર હતી એમ ખબર આપી એટલે લોડા
ઘાલ દીધા ને, ઘાલ દીધા ને, તોય
લા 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 લા.
કોને ખાઈ દીધો એને ખાઈ દીધો ખાઈ દીધો વગર ખાઈ દીધો.
ખબર
ઘાલ દીધા ને કેતો
કેવી ભાષા છે ભાણિયા સોદેલના હલકા રંડી જાય છે ભાષા બોલે સોદેલના ગંડિયો ને તારો લાગતો વણા રોપ આવી એટલે બંદો છે ને રીવે કરવા ગયો તો તૈયાર હે ભાઈ બન.
તારે છે ને હું કહું એમ કરવાનું, ઈ કે એમ નહીં કરવાનું.
કામ ઓલી પાસે કા જાય છે. પાછો આવ્યો, પાછો ઉતરી ગયો,
મારે કેમ લાલ નથી આવતું?
ઉતરી ગયો સોદેનો. હાલો રોપ પકડી નીકળો, એરિયો ચેન્જ કરો ભાઈ બન, ફટાફટ આવો. બે જા સમીર. આ હાથની કોણીઓ દુખવા મળી બોલ.
લા લે ઉપર
એ રોપમાં છે તમ તાર જમણી બાજુ બંધા છે આપણે, ઓલે અર્સનલની જે સાઈડ છે ને ત્યાં આપણે જવાનું છે થોડી. આ ઉતરા ભોસડી. હાલો પેલા ઝોન કવર કરીએ તો બંદારે ફાઇટ લઈએ, ઠીક છે?
ઢાળ ચડી જાવ ને
ના ના ઝોન ક્યાં છે? ઢાળ ચડી જાવ વળી.
ઢાળ ગાડી કોઈ લીધી?
ઝોન ક્યાં પેલા ઝોન? ઓલે શેકી ભાઈ લીધી છે.
એન ભાઈ મીશા છે.
તું દોડા મને તમ તારે એને કેરેક્ટર આપેલું છે આપણે. જે પણ થોડાક દીધા નાયા ન હોય મહેરબાની કરીને તમારું સ્નાન કાર્ય પૂરું કરી શકો છો. આ બાજુ આવો ને
આ ગોળી કોઈ ફોડી પાછી
પાછા હેરી ફેરી નહીં નહીં. જો બંધો ઓલી આર્સેનલ
બંધ ઓલી આસમાન.
આવશે, ઝોનમાં આવશે એમાં આધાર.
ગાડી લીધી, ગાડી લીધી. લાલ એવું
હા આવ્યો.
હાલ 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 તાર પર
કવર કરજે, કવર કર.
ડેમેજ છે, ડેમેજ છે, માર લેજે.
વેક્ટર છે ભાઈ, વેક્ટર છે ભાઈ, મારો ને હવે તો દેખાય છે ખુલ્લામાં યાર.
ડેમેજ ડેમેજ ડેમેજ.
નો દેખાતો તો વાત અલગ છે. આ લગભગ ઓલો સ્ટાર્ટિંગમાં બંધો હતો ને એ તો
આ હજી લાલ આવે છે.
ક્યાં?
ના ના એમ હતું.
ઓલો રોપનું હવે કેટલું મારજે છે,
ફૂલ થઈ ગયું ફૂલ.
કેટલું કવર રાખ્યું શોધીને ઓલો બંદો ખુલ્લામાં દેખાય, કોઈ ભોસડીના નિરાતે ગોળી મારે બોલ.
મારો પેટ મને બતાતો નતો, બતાવો તો માર્યું મેં.
અરે મેં કેટલો ખુલ્લામાં લેવો તો યાર એને હું કોણ છે ભોસડીનો
ઓન ટાઈમ
તાર માર.
અને મારી એડવ્યુ વાળા શોધીને મને તો પોઝિશન લેવા જો મારી.
હા લઈ લીધી ફોન.
આ એરિયામાં છે ને કિલ કરવામાં બહુ હમું લાગે હો મને ક્યારેક ક્યારેક. ના કિલ તો હું ગમે ત્યાં કરી નાખું. બંટીભાઈને ભર મેદાને તમ તારા બાથણા તો લાલ એવું ભાઈ બન માથે જ પડી.
બંદા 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 લાલ આવે. હા માથે જ છે. પેલા યાર આ હું વપરાઈ જાય છે. રોલ નાખ્યું સ્કેનર.
સમીર
એ કામ કરો, આર્સેનલ બાજુ વહી આવો.
હા
આવડે હાલ નથી ઓલી ફોન નાખતો.
રોપમાં લાલ આવે.
રોપમાં રોપમાં રોપમાં.
આવે છે કોઈ? આ લાલ આવે ઉપર બંધા છે.
ઓ ઉપર ઉપર ઉપર.
લાલ આવે બધા ભાઈ. ક્યાંથી પડે છે ડિગ્રી કયો ને યાર, કઈ ખબર નહીં પડતી બંધો ક્યાં છે નહીં.
જોવા દો મને ગોતો.
ઓલું ઝાડવું અડે ને તે લોડો એક બંધો નથી દેખાતો મને. કઈ એડબ્લ્યુએમ છે ને ભાઈ?
ના ના કઈ એસીટી જેવું કઈ મારે છે.
શોધેલો દેખાતો નથી યાર. એક કામ કરો, ઢાળ ચડવા કરો તો એકાદો
ઉપર હાલ હાલ.
ગાડી મીશા વાળો કોક જાવ ને.
ઉપર જ છે, ઉપર જ છે, ઓલા બેઠો એનીમાં બેઠો, એનીમાં બેઠો છે.
એ મારી સાઈડમાં છે.
એ ડાબી બાજુ છે યાર.
ડાબી તો બોલ્યો.
અત્યારે કયો છો શોધીને?
મને મારો પે ખબર પડી તા લેકિન મને માર્યો એનો તો બિચારા
એ મારને ટ્રીટમેન્ટ
હા બહુ ફૂલ થઈ ગઈ.
ચોલામ બતાય.
તો ઓલા આપણે લોકેશન ફિક્સ કરી ગયા શોધીને. મને કોઈ દેખાતો નથી યાર.
ઓલું મની આવે છે,
એ લા જો રશ કરે, રશ કર્યું,
આ લાલ તો આવ્યો ત્યાં
મની આવે છે.
રશ કરે.
પાછા એ પાછળથી આવી ગયા, પાછળથી આવી ગયા.
હાલો આણા.
રેવા જો ઘડી કાંઈ સાળા નહીં કરે, ઉપર ભાગવું પડશે. ઓલા લોડો પાસે જવું પડશે. ત્યાં જવું તો પાછળ વાળા આપણને મારશે પાછા.
લોન્ચર પેડ છે કોઈ ભાઈ?
નહીં.
લોન્ચ પડે નથી યાર.
એક બંદાને રાખવું જરૂર.
હાલો હાલો પાછળ હાલો હાલો, ગીરી જાઓ ગીરી જાઓ.
ઉપર વાળા બાદે ઓલું ફોડીને ભાગજે.
આટી ગયો યાર. એ રીવા કે જેક જેક દબી દે
આ રિવાય કરજે, હું ઉપર જાઉં છું. રિવાય કરજે ઉપર.
હા
એને. એડમી માટી ગયો સોલા મોકોન સાઈન ને.
Thanks.
જાવું ન્યા.
ઉપર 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 શેકી ઉપર, શેકી ઉપર
ડોડા લાવ્યું.
બે બંદા છે, સમીર આવજે.
ઉપર ઉપર તમે ઉપર.
વાયથી મારે,
હાલ ભોસડી નો જો હાલે.
એક નંબર એમ
વાયથી મારે ડોડા લાવ્યું.
લેપમાં લેપમાં શેકી શેકી લેપમાં આયા તું આય શેકી તું આયા
અહીંયા બંદો છે સમીર, આવજે.
હા હા, હારે તો શું
Double takedown.
જો જો થોબડો દેખાય છે,
Damage છે જો.
બરોબર.
જો ને. ઉપર ઉપર ભાઈબંધ નીચે છે કે ઉપર
સાઈડમાં મારે છે.
હેઠે આવજે, હેઠે આવજે.
છે?
ઓલી આર્સનલ પાસે, આર્સનલ પાસે,
હાલ હાલ,
લેપમાં છે.
આર્સનલ. હા જો એક કેરેક્ટર છે,
એ કેરેક્ટર નાખ્યું. આ બાબા પથ્થર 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 પર ઉપર ઉપર અહીંયા ઉપર
આને પાછ હારો આવજે.
તું ઉપરથી માર ને સમીરિયા.
હા હા,
ભલે ફોડતો.
મોડવા દે ને લોડો ગેણમાં ગોળે મને લોરે
જો આર્સનલમાં કર્યો
ખુલ્લામાં આવશે નહીં હવે. જમણી બાજુ નીકળશે. ગઈ અડી
જાઉં ને પાછળથી ઘેરો કાકા હેરો કરે.
ગયો. હાલ ખતમ છે ભાઈબંધ.
Triple takedown.
પૂરું.
ઘરવાળો.
ઘરવાળાની કઈ ખબર નહીં છે કે નહીં એ નથી ખબર મને.
હા હા છે ચાલો પડી
આની પાછ મારે, આની પાછ ડોડા
એ સોડી એડમી ઓડી ભાઈબંધ ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ
તું ના ને સમીર આવી તું
ઉભો રહો. બીજે
ઉપર
ઊભો તો રે યાર.
થી મારે ઉપરથી તાર બાજુ હેઠેથી મારે.
હાલ હાલ આય પાલ છે કે આય પાલ પેલા.
હા જો લાલ આવે, ઉપર ચડી જાઓ.
આ બંદો ક્યાં છે એ ખબર નથી યાર.
આયા ઉપર આયા. એ ભાગ્યો ભાગ્યો ભાગ્યો.
સ્નાઈપર વાળો ક્યાં છે?
રોપમાં જો
રોપા આવી ગયો
એ ત્રણ હાઈટ લેડી છે.
નહીં દેખાય મને, દેખાતો નથી યાર. છ પાસે છે.
ભાગી ગયો. ઝોન માં ઝોનમાં ઝોનમાં ઝોનમાં.
રીવે કરવા લો, રીવે કરવા. ઉપર બંદા ઉતરે.
પાછો આવ્યો લગભગ ઓલો.
હાલો ઈ ગયો.
મોકો છે, મોકો માર, મોકો માર.
મોકોની ક્યાં કરે, મોકોની ક્યાં કરે?
રેવા જો રેવા જો, ફાઇટ કરો માં પેલા અંદર વી આવો, અંદર વી આવો.
એસુડી ભાઈ કેમ હોપટ નથી થતી?
આવડવું પડે ભાઈબંધ, એટલે તને નોંધ દેતા.
એટલે એટલે કયો ને શીખવાડો ખરી.
હજી ઉપર એ લાલ આવ્યું, લાલ આવ્યું.
હું રિવાય કરી દઉં. બંદો છે, બંદો છે.
જો આવ્યો.
વાઇપ આઉટ. ક્યાં છે ઓલું? ક્યાં છે શોપ?
આગળ જો માથે
ઉપર છે. એટલે હું જાઉં છું રિવાય કરવા.
ઉપર આરે રહેજો, આરે રહેજો. ઉપર ભાણા. હવે બંદા આ બંદો બંદો આ ઘરે
અરે ઉપર ભાઈ બંદો, ફટાફટ ઉતરજે.
ક્યાં છે?
આયા છે. તૈયાર છે મને રિવાય કરવા. ભોસડીનો ખોપડો ખોલી નાખો, દેખાય ને એટલે. એ ઘરની અંદર બેઠો છે સિંગલ જો.
એક બંદો તો ખુલ્લામાં દોડે છે.
જો નીચે ભાગે, નીચે ભાગે,
15માં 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 તે.
ઈ ડેમેજ છે ભાઈ.
અરે અડી નહીં જે કે જમણી બાજુ ચાલતો એ સિંગલ જો ભાગે હોય છે.
જમણી બાજુ. હા
એક અહીંયા બંદો છે,
Enemy spotted.
એને જ મારવા જઈશ.
ડેમેજ છે ઈ.
એ કાન નડતર શોધીનો છે ને એડમી વાંટવાય ન દીધી. જોઈ ભાઈબંધ
જો જો જો, ડાઉન છે, ડાઉન છે.
ના ના
પથ્થર ઓલા પાસે છે.
સમીર રીવે થઈ ગયો.
હા, એને તો કરી દીધો.
હા, થઈ ગયો, થઈ ગયો.
આ લૂંટ કરી દીધી.
માથેથી આવ્યો.
જોજે ભાઈ, હાલ તો શેકી શેકી હાલ.
માથે વાળો ડાઉન છે. સમીર આવજે,
હા
અડી નહીં ફેન શોધ અડી નહીં.
તું ખાલી મારે હારે આવજે.
હા, મારા પાસે ગ્લો છે ને.
શેકી ત્યાંથી લાભ લેવા જ મળશે. વાટનો જોતો ત્યાં દેખાતા છે બંદા.
તું મારે હારે આવજે ખાલી.
હા
તું તાર પાછળથી મારવાનું છે ખાલી.
દે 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 વાળી કરી.
લાલ આવે એટલે કે આમાં જ લૂંટ કરી લેજે.
એક છોકરી લેફ્ટમાં ભાગી છે છોકરી.
ઢાળની હેઠે.
સો બંદા જ છે અમને.
મોકો મોકો.
ભાગ્યો એ જમણી બાજુ ગયો.
હેઠ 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 હેઠ. એ હેઠ બધા ડોડા.
રે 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 બે માર.
કવર મારે, કવર મારે, પરમાનન્ટ કવર મારી છો ભાઈબંધ.
હાર હાર હાર.
ઘેરે જાઓ કર.
એક એક ગોળી માર લે બરોબર. હારવાર દેવાનો હોય.
અડે
મીડિયા આવજે.
જોજે જોજે ભાઈબંધ, કવર દેજો. અહીંયા સિંગલ જો બેઠો છે, હલતો નથી અહીંયા છે.
એક કિલ કરવા દેશો.
દે દે હાટ કિલની ફિક્સો દે.
એક કિલ જો.
હવે આ એસવીડી વપરાય જ નહીં ભાઈ, તારે કઈ કામની નથી ભાઈબંધ, તને નો
કેમ? ડેમેજ
તારે સ્કાર ને એવી વપરાય તારે.
આવડે.
ડેમેજ જો.
આ બધી મરદ માણસની ગનું છે જેકીભાઈ, તારી જેવા લોકલ નો હાલે, આવડે નહીં તને એટલે.
અરે હોપટ હટતી કેમ નહોતી? હે, પણ શીખવાડ તો ખરી, નથી આવડતું લે.
1100 ડેમેજ છે કે ડેમેજ છો? આમાં હું ડેમેજ હોય?
સુપર ગેમ લગા જબરદસ્ત બુયા કાઢ નાખે છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. કાલે છે.